રાજકોટ જિલ્લાના ઉપલેટામાં અર્બન હેલ્થ સેન્ટર દ્વારકાધીશ સોસાયટી ઉપલેટા ખાતે આજે પોલિયો રસીકરણનું ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું હતું ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો સરકારશ્રીની મુહિમ એવી હોય કે દેશભરમાં પોલિયો નાબૂદ થાય તે હેતુથી આજે અર્બન હેલ્થ સેન્ટર બે અને નાગનાથ ચોક તેમ અલગ અલગ જગ્યાએ રસીકરણનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું ત્યારે આ રસીકરણ કેમ્પમાં હરપાલસિંહ જાડેજા ચંદ્રપાલસિંહ જાડેજા

આયોજન કરવામાં આવ્યું પોલિયો રસીકરણ બૂથનું ઉદ્ઘાટન ચંદ્રપાલ જાડેજા દ્વારા કરવામાં આવ્યું વોર્ડ નંબર અને ત્રણ અને ના વિસ્તારના થી પાંચ વર્ષના બાળકો સ્વસ્થ અને તંદુરસ્ત રહે તે માટે આ આયોજન કરવામાં આવ્યું અને આ તકે અમે અર્બન હેલ્થ સેન્ટરનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ તથા આ પોલિયો બૂથના રસીકરણના કાર્યક્રમમાં તનુભાઈ બારૈયા રઘુભાઈ સરવૈયા ગોવાભાઈ બારૈયા ભવનભાઈ વાઘેલા તથા અન્ય આગેવાનો એ આ હાજરી આપી હતી હું ડોક્ટર આરજુ મારવાણિયા અર્બન હેલ્થ સેન્ટર ટુ દ્વારકાથી સોસાયટીમાંથી મેડિકલ ઓફિસર આજે સરકાર શ્રીનો પોલિયો દિવસની ઉજવણી કરીએ છીએ અમે એટલે એના માટે તમારા 0 થી 5 વર્ષના બાળકોને તમારી નજીકના બૂથ ઉપર જઈ અને પોલિયોના બે ટીપા પીવડાવવા અચૂક વિનંતી